આ રોયલ રાજાને ભલે ગમે એને માર્યો, તો એને પોલીસે પૂછ્યું ત્યારે એમ કેતો હતો કે ખજૂરવાળી મેટર હતી ને એટલે એને મને માર્યું ને આમ થયું ને. ભાઈ, તે પોલીસને એ તો ન કીધું કે હું કીર્તિ પટેલને કેટલી બેફામ ગાળું દેતો હતો. ખજૂરને ને કીર્તિનો
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે ભાઈ કે સોશિયલ મીડિયામાં અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. એક તરફ મિત્રો આપણા ગીરના રોયલ રાજા અને કીર્તિ પટેલ, તમને ખબર હશે એ વિવાદ પણ ઘણો બધો વકર્યો હતો. ખજૂરભાઈને લઈને ભાઈ વશમાં પડ્યા હતા, ખજૂરભાઈ માટે જાન આપવા તૈયાર હતા અને છેવટે થયું એવું કે કીર્તિબેન પટેલને વિડીયો કોલ કરી ત્યારબાદ આ ભાઈના જે કીર્તિ પટેલે એવું કીધું કે આની મૂછ અને વાળ કાપી નાખો. એટલે જે આપણે કહેવાય ને સાહેબ કે મૂછોનો જે આપણે વાંક વળતો હોય એ જ સાહેબ મરદની ઓળખાણ કહેવાય ને એ જ કાપી નાખ્યા એક બેનના કહેવાથી. તમે વિચારો સાહેબ. હવે એવી જ રીતે મિત્રો તમને ખબર હશે કે બીજો વિવાદ પણ સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યો છે, એ છે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો. પણ આજે આપણે આ વિડીયોની અંદર વાત એ કરવાના છીએ રોયલ રાજા વિશે. રોયલ રાજાને આ બેન તમે જોઈ રહ્યા છો, આ બેન કીર્તિ પટેલ જેવાને જેવા જ છે. અલગ અલગ રીતના તેઓ પોતાની ભાષામાં ગાળો દેતા હોય છે, પણ આપણે એના વિશે વાત નહીં કરીએ. પણ સાહેબ સૌથી પહેલાં આપણે વાત એ કરીશું કે આ બેન જે તમે જોઈ રહ્યા છો, આ બેન ખરેખર શું કહી રહ્યા છે અને એ પણ રોયલ રાજા વિશે. તો ખાસ કરીને તમને આજનો વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી બેનની વાત સાચી છે કે ખોટી છે એ પણ તમે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, એટલે બધા લોકોને ખબર પડે કે સાહેબ સાચું કોણ છે અને ખોટું કોણ છે. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે બેનનો આ વિડીયો જોઈ લો.
હદ બાર તમે મર્દો છો, મર્દો. બંગડી પહેરી લ્યો, બેનું દીકરીઓ હારે બાંધવાનો શોખ હોય તો. મને ખબર છે કે કીર્તિ પટેલે તને માર નથી ખવડાવ્યો. તમે આ બધી મેટરમાં મુસ મુંડાવાની વાતમાં કીર્તિ પટેલને આમાં લાવો છો, પણ એનો કીર્તિ પટેલનો વાળ વાકોય નહીં થાય. એ બિચારીએ કેટલી ગાળો સહન કરી. આજે મારા આ મને કોક બે ફાર્મ ગાળ દે ને તો આપણને એમ થાય કે આપણે રાંડ નથી ને કોઈ રાંડ વેસ્યા કે. અને ખજૂર, તારા મોઢામાં જીભ નથી તો તું માણા પાયદળિયા ઊભા કરસ? તું બોલ ને, કીર્તિ તને લલકારે છે તો તારે જવાબ દેવો જોઈએ કીર્તિ પટેલને. આ રોયલ રાજા અને બીજા બે ત્રણ લંગુરિયા ફંગુરિયા ઊભા કર્યા તે ખજૂર ને કીર્તિની મેટરમાં ગામ આખું વચ્ચે પડ્યું છે. ઉડતા તીર ગાંડમાં તમે લ્યો છો. લે બોલજો જી બેફામ ગાળું. કીર્તિ છે આ તો, બીજી કોઈ બેન દીકરીનું કોઈ ગાળું દેશે ને મારથી સહન નહીં થાય.